તો જય ગૌ માતા મિત્રો, હું માણાવદર લાખાભાઈ સામંતભાઈ રાવલિયા અને તાલુકા પ્રમુખ છું ગૌરક્ષક. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ આ જે ડેમનો અત્યારે આ છેલ્લો ડેમ છે રસાલાનો, ને દર વર્ષે આમાં મૂંગા જીવ પશુ દર વર્ષે તણાઈને એક બે એક બે વયા જાય છે. તો આ ડેમનો કોઈ ઉદ્યોગ નથી. તમે જોઈ શકો છો મિત્રો, બે કોરા આમાં ક્યાંય રેલિંગ છે નહીં, કોઈ વસ્તુની કાંઈ સેફટી છે નહીં. તો થોડુંક તંત્રને ધ્યાન દેવું જોઈએ. આ રસ્તામાં રસાલાનો છેલ્લો ડેમ છે ને આમાં દર વર્ષે જીવ ગુમાવાય છે. તમે જોઈ શકો છો, આ વર્ષે પણ અમે બે ચાર ગાયું, બે ચાર બળદ કાઢેલા છે આમાંથી. તો એ છતાં આપણે અહીંયા લાયન્સ ક્લબ છે, પછી બે ત્રણ સ્કૂલો છે, એના વિદ્યાર્થી પણ આ રસ્તેથી જ કાયમી માટે આવર જાવર કરે છે. તો આ તંત્રને થોડુંક ધ્યાન દેવું જોઈએ ને આમાં જે પણ હોદ્દો હોય, જેનો પણ હોદ્દો હોય, તો થોડુંક ધ્યાન દો. આ તમે રસ્તાની જો અત્યારે પોઝિશન જોઈ શકો છો મિત્રો, કે આ રોડમાં બે કોરા કોઈ સેફટી જ નથી આ ડેમની. કોઈ પણ તંત્રને કંઈક કંઈક પણ ધ્યાન દેવું પડે વડીલ.